રબારી સમાજમાં સામાજિક રીતિ રિવાજમાં સુધારો લાવવા શિક્ષણ તરફ આગળ વધવા હાકલ. ડીસાના આસેડામાં રબારી સમાજના મહાસંમેલન અંગે બેઠક. સામાજિક બંધારણ મહાસંમેલન બેઠકમાં ત્રીસથી વધુ ગામના આગેવાનો જોડાયા. રબારી સમાજ સામાજિક બંધારણ મહાસંમેલન અંતર્ગત રબારી સમાજના ત્રીસથી વધુ ગામના આગેવાનો અને યુવાનોની બેઠક શનિવારે ડીસા તાલુકાના આસેડા ગામે મળી હતી, જેમાં વર્ષો જૂના કુરિવાજોને નાબૂદ કરી નવા બંધારણ થકી સમાજને સંગઠિત અને શિક્ષણ તરફ વળવા માટે નેમ વ્યક્ત કરવામાં આવી હતી. રબારી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં સામાજિક બંધારણ અંગે બેઠક યોજાઈ હતી, જેમાં રબારી સમાજમાં સામાજિક પ્રસંગોમાં થતા ખોટા ખર્ચાઓ ઉપર કાપ મૂકીને સમાજ સુધારણા તેમજ સમાજના દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધે તે માટેના પ્રયાસો હાથ ધરવા અપીલ કરવામાં આવી હતી. રબારી સમાજમાં દિવસે દિવસે કુરિવાજોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે રબારી સમાજને કુરિવાજમાંથી બહાર લાવી ખોટા ખર્ચા થતા સમાજમાંથી કુરિવાજોને તિલાંજલિ આપી કુરિવાજોને નેસ્ત નાબૂદ કરવામાં આવશે તેમ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
રામ રામ. રબારી સમાજનો જુદા જુદા ગુણોમાં બંધારણો, રીત રિવાજો હતા થોડા થોડા ઓગણીસ વીસ ફેરફાર, એ બધા જ આખા જિલ્લાના આગેવાનો મળી નક્કી કર્યું કે આપણે એક સમાજ એક રિવાજ, એ રીતે તમામ સમાજોનો એક જ સમાન રિવાજ રહે તો બધાને સારું રહે, અનુકૂળ રહે, એ રીતે વિચાર્યું છે. એના નિમિત્તે આજે આ દસ પંદર ગામની મિટિંગ રાખી હતી. પંદર ગામની મિટિંગ એમાં આ સૂચનો કર્યા.
એક જ છે એ તો હવે.
અમે માવજીભાઈ, બીજા આગેવાનો બધાએ આ રીતે પચી પચી દસ દસ ગામો વચ્ચે ફરીએ છીએ અને આ વાત કરીએ છીએ કે ભાઈ, આપણે બંધારણ તો બધા છે જ ગામે ગામ, થોડા ઓછા વધતા, પણ હવે બધા એક સમાન કરી નાખો, કારણ કે હગું વાલું બધે વેટાયેલું, એટલે બધા એક સમાન થાય એ જાતના અમારા પ્રયાસો છે અને અમારો એક સમાન બંધારણ પળાશે, થશે એ અમને પૂરી શ્રદ્ધા.